બોડેલીના ખત્રી વિદ્યાલય ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમની એકસો પચાસ વર્ષની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીયગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં રાષ્ટ્રગીતના સન્માનમાં બોડેલીના ખત્રી વિદ્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમનું સામૂહિક ગાન કરવામાં આવ્યું હતું. સામૂહિક ગાન બાદ સ્વદેશીની શપથ લીધી હતી, જેમાં શાળાના શિક્ષક શ્રી એસ એસ પઠાણ દ્વારા વિદ્યાર્થીઓને સ્વદેશી વસ્તુઓનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી યુવાઈ ટપલા દ્વારા વિદ્યાર્થીઓને રોજિંદા જીવનમાં વધુમાં ભારતીય વસ્તુઓનો વધુ ઉપયોગ કરવો અને આયાતી વસ્તુને બદલે વૈકલ્પિક એવી વસ્તુઓ જ અપનાવવી તેમજ ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપવી, પર્યાવરણ પ્રત્યે સજાગ રહે, સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો અને દેશના અર્થતંત્રને મજબૂત બનાવવાની શરૂઆત કરવા શરૂઆત આપણા ઘરેથી જ થાય તેવી વિદ્યાર્થીઓને અભ્યર્થના કરી હતી.